નમસ્કાર મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આસિસ્ટન્ટ એન્જિનિયરની ભરતી થવાની છે. આ ભરતી અંતર્ગત મિકેનિકલ એન્જિનિયર અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જેવી જુદી જુદી બે પોસ્ટ પર ભરતી થશે. આ ભરતી માટેના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ 12/9/2024થી તારીખ 1/10/2024 સુધી ભરી શકાશે. ઓનલાઈન અરજી ફોર્મ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ vmc.gov.in પર ભરવાના થશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિકેનિકલ એન્જિનિયરની પોસ્ટ માટે બીઈ મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ માટે બીઈ ઇલેક્ટ્રિકની ડિગ્રી હોવી જરૂરી છે. તેમજ બંને ડિગ્રીમાં ઉમેદવાર ફર્સ્ટ ક્લાસ સાથે પાસ હોવા જોઈએ. તેમજ પોતાના ફિલ્ડમાં 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ ઉપરાંત ઉમેદવાર સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ CCC પ્લસનો લેવલનો કોર્સ પાસ કરેલ હોવા જોઈએ અથવા નિમણૂક થયાના 6 માસ સુધીમાં કોર્સ પાસ કરવાનો રહેશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 3 વર્ષ માટે માસિક 49,600 ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ સરકારશ્રીના ધારાધોરણો મુજબ સાતમા પગાર પંચના લેવલ 8 પ્રમાણે 44,900થી 1,42,400 સુધીનો પગાર મળવાપાત્ર થશે. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો ઉમેદવારની ઉંમર તારીખ 1/10/2024 સુધીમાં 30 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે ઉમેદવાર તારીખ 1/10/2024 સુધીમાં 30 વર્ષથી ઓછી ઉંમર ધરાવતા હોવા જોઈએ. મિત્રો, આ ભરતીની જગ્યાઓની વાત કરવામાં આવે તો મિકેનિકલ એન્જિનિયરની પોસ્ટ માટે પાંચ જગ્યાઓ છે, જેમાંથી બિન અનામત વર્ગની બે, ઈડબ્લ્યુએસની એક, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની એક અને અનુસૂચિત જનજાતિની એક જગ્યા રહેશે. આ ઉપરાંત ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ માટે એક જગ્યા છે. મિત્રો, ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો ભરતીમાં ઉમેદવારોની પસંદગી માટે અરજી ફોર્મની સંખ્યાને આધારે એલિમિનેશન ટેસ્ટ અથવા સ્પર્ધાત્મક પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂ, જે કાંઈ કમિશનર શ્રી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવે તે મુજબ ઉમેદવારે આપવાનું થશે. આ અંગેની સૂચનાઓ અને જરૂરી માહિતી સમયાંતરે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી સમયાંતરે વેબસાઇટ જોતું રહેવું. મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો મિકેનિકલ એન્જિનિયરની પોસ્ટ માટે બિન અનામત વર્ગના ઉમેદવારોએ 400 રૂપિયા પરીક્ષા ફી અને અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ 200 રૂપિયા પરીક્ષા ફી ભરવાની થશે. તેમજ ઇલેક્ટ્રિક એન્જિનિયરની પોસ્ટ માટે માત્ર બિન અનામત વર્ગની જગ્યા હોવાથી તમામ વર્ગના ઉમેદવારોએ 400 રૂપિયા પરીક્ષા ફી ભરવાની થશે. પરીક્ષા ફી માત્ર ઓનલાઈન જ ભરી શકાશે. આમ મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિકેનિકલ એન્જિનિયર અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ માટે ભરતી થવાની છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.